રાજકોટના ગોંડલ તાલુકાના ત્રાકુડા ગામે ડેપ્યુટી કલેક્ટરે નિયમ કરેલ સરકારી જમીનના કૌભાંડમાં પોલીસ ફરિયાદ નોંધાઈ છે. ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં પૂર્વ તલાટી મંત્રી સામે જમીન કૌભાંડ લઈને ફરિયાદ નોંધાઈ છે. ગ્રામ પંચાયતના વર્તમાન તલાટી ભાવેશ ઉદેશ દ્વારા પૂર્વ તલાટી ધમેશ રત્ના હાપલિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પૂર્વ તલાટી મંત્રી ધર્મેશ હાપલિયાએ પોતાના હોદ્દાનો દુરુપયોગ કરીને સો ચોરસવારની નીમ થયેલ સરકારી જમીન બારોબાર વેચી નાખી. ડેપ્યુટી કલેક્ટરે નીમ કરેલ જમીન પ્રતિ ચોરસ મીટર રૂપિયા અગિયારસો લેખે કુલ ચુમ્માલીસ પ્લોટની છ હજાર બસો સાહીઠ ચોરસ મીટર જમીન અંદાજે રૂપિયા સિત્તેર લાખમાં વેચી નાખી. કૌભાંડ કરીને જાહેર હરાજી કર્યા વિના વેચાણ કરવામાં આવેલ જમીનના પ્લોટોની ગ્રામ પંચાયતના રેકોર્ડમાં પ્લોટ ધારકોની નોંધ. સરકારી કર્મચારીએ પોતાના હોદ્દાનો દુરુપયોગ કરી સરકારી જમીન બારોબાર વેચી નાખતા અલગ અલગ કલમો હેઠળ ફરિયાદ કરવામાં આવી છે.
ગોંડલ તાલુકા કોંગ્રેસ પ્રમુખ. આજના ન્યૂઝમાં આવેલું કે ગોંડલમાં નકલી તાલુકા પંચાયત કચેરી પકડાણી. તો અમારા ગોંડલ માટે તો આ બહુ શરમજનક બાબત કહેવાય અને ગોંડલનો ઇતિહાસ તો આપ સૌ જાણો જ છો, પણ આ એક બાકી હતું કે નકલી તાલુકા પંચાયત કચેરી પકડાણી. ગોંડલ તાલુકાના ત્રાકુડા ગામે બે હજાર ત્રેવીસમાં તત્કાલીન મંત્રી દ્વારા એક કૌભાંડ આચરવામાં આવ્યું અને નકલી તાલુકા પંચાયતના સહી સિક્કા એટલે લેટર પેડ ટીડીઓના ચોરી, સહી સિક્કા ચોરી અથવા ડુપ્લિકેટ બનાવીને ગામ લોકો, ભોળા ગામ લોકો જેને કંઈ જાણ નથી તે લોકોને સોથી દોઢસો વારના અંદાજિત ચુમ્માલીસ જેટલા પ્લોટ સાડા નવસોથી હજાર રૂપિયાના પર ચોરસ વાર ભાવ પ્રમાણે વેચી નાખ્યા અને એ કૌભાંડ હવે બહાર પડ્યું. તો કહેવાનો મતલબ એ છે કે કૌભાંડ થયું એને અંદાજિત દોઢ બે વર્ષ થયું અને આજના ન્યૂઝમાં એવું પણ આવેલું છે કે અત્યારના હાલના જે ટીડીઓ છે તેમને આ કૌભાંડની જાણ હતી અને તલાટી મંત્રીની એવી વાત છે કે તલાટી મંત્રી આમાં મુખ્ય રોલ છે, પરંતુ ફક્ત એક તલાટી મંત્રીથી અવળું મોટું કૌભાંડ શક્ય નથી. સરપંચ, એની બોડી, તાલુકા પંચાયતના કર્મચારી, તત્કાલીન તાલુકા પંચાયતના અધિકારી, બધાની મિલીભગત હોવી બને છે આમાં. કારણ કે ફક્ત એક તલાટીને બલીનો બકરો બનાવી અને જે મોટા મગરમચ્છો છે એને બચાવવાની તૈયારી ચાલતી હોય એવું અત્યારે લાગી રહ્યું છે. અને કલેક્ટર સાહેબની આજની બાઇટમાં પણ એવું જોવા મળ્યું કે તલાટી મંત્રી જવાબદાર, પરંતુ એ શક્ય નથી કે એક તલાટી મંત્રી એવડું મોટું કૌભાંડ કરી શકે. અને તમે વિચાર તો કરો કે કૌભાંડ તો કર્યું પણ અધિકારીઓને પર ચોરસ મીટરે ત્રણસો રૂપિયા એક્સ્ટ્રા લાંચ આપી એ સાબિત કરવા માટે કે આ સાચું છે. એટલે પ્રજાના માનસમાં એવું છે કે જો અધિકારી લાંચ લે તો કાર્ય સાચું કહેવાય, બાકી જો લાંચ ન લે તો એવું અત્યારે અધિકારી કોઈ હોય એવું શક્ય નથી. એટલે આ ગુજરાતની કેવી પરિસ્થિતિ ગણવી આને કે અવડા મોટા કૌભાંડ થાય, પછી એના અધિકારીઓ દબાવવાની કોશિશ કરે અને ન દબાય તો કોઈ પણ એક વ્યક્તિને, કર્મ નાના કર્મચારીને બલીનો બકરો બનાવી આખા કૌભાંડને ઢાંકી દેવાનું. તો મારી કલેક્ટર સાહેબને અને જિલ્લા વિકાસ અધિકારી સાહેબને નમ્ર વિનંતી છે કે આમાં જે સાચા ગુનેગારો છે તેને પકડો અને જે સામાન્ય લોકો છે જેને આ પ્લોટ લીધા છે અને પૈસા ભર્યા છે તેમના પૈસા પાછા મળી જાય એવી એક વ્યવસ્થા કરો અને આવા ગુનેગારોમાં એક દાખલો બેસાડો કે બીજી વાર કોઈ ભોળી પ્રજાને આવી રીતે કોઈ લૂંટે નહીં. નમસ્કાર.